વઢવાણ તાલુકાના ગુંદિયાળા ગામમાં ચોત્રીસો લોકો વસવાટ કરી રહ્યા છે, પરંતુ આ ગામમાં પીવાના પાણીની મુશ્કેલીઓ સર્જાતા લોકો અવેડાના પાણીનો ઉપયોગ કરવા મજબૂર બનતા રોષ ફેલાયો છે. ગામમાં છેલ્લા પાણી પ્રશ્ને ગુંદિયાળા ગામમાં સરપંચ મુક્તાબેન કાલિયા, ઉપસરપંચ ચંદુભાઈ અર્જુનભાઈ મેમકિયા સહિતના લોકોએ કલેક્ટર, નાયબ કલેક્ટર, ઇજનેર, વઢવાણ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું કે ગામમાં પીવાની પીવા ગામમાં પીવાનું પાણી ધોળી ધજાના ડેમમાંથી થઈ વાયા માળોદ ગુંદિયાળા આવે છે. પાણી ઉનાળાની શરૂઆતથી ખૂબ જ ઓછા પ્રમાણમાં આવે છે. વારંવાર ફોન રજૂઆત કરવા છતાં પ્રશ્નનું નિરાકરણ કાયમીના ધોરણે આવતું નથી. MAYAJAL NEWS ચેનલ જય.
છેલ્લા એક મહિનાથી ઉનાળાની શરૂઆત થઈ ત્યારથી ગુંદિયાળા ગામમાં પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહ્યું નથી. ધોળી ધજા ડેમમાંથી માળોદ થઈ અને માળોદ થઈ અને માળોદથી પાઇપલાઇન દ્વારા ગુંદિયાળા જે પીવાનું પાણી આવે, છેલ્લા પંદર દિવસથી તો સતત અનિયમિત પાણી આવે. વારંવાર એજન્સી અને અધિક્ષક એન્જિનિયરને રજૂઆત કરવા છતાં ગુંદિયાળા ગામનો પીવાનો પાણીનો પ્રશ્ન હલ થયો નથી. ગ્રામ પંચાયતનો બોર જે આવેલો છે એમાં પીવાલાયક પાણી નથી. ના છૂટકે ગામમાં એ બોરનું પાણી વિતરણ કરવું પડે છે અને ભવિષ્યની અંદર જો રોગચાળો ફાટી નીકળશે તો આની જવાબદાર કોણ રહેશે? એટલા માટે થઈ અને આજે જ્યારે નાયબ કાર્યપાલક ઇજનેર, અધિક્ષક ઇજનેર ને અમે રજૂઆત કરવા ગયા તો એથી એવો જવાબ આપવામાં આવે છે કે ગુંદિયાળા ગામને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે, પણ કોઈ અહીંયા સ્થળ ઉપર ચકાસણી કરવા આવતું નથી કે ગુંદિયાળા ગામને કેટલા પ્રમાણમાં પાણી મળે છે. ત્રણ હજાર બત્રીસોની વસ્તી ધરાવતું ગામ છે, ઉનાળાનો સમય છે, પીવાનું પાણી મળતું નથી, એમાં ઢોરને પાવા અને વાપરવા તો ક્યાં લેવા જવું? એટલે મારી આપ સાહેબને એટલી જ નમ્ર વિનંતી છે આપના માધ્યમથી કે ગુંદિયાળા ગામનો પીવાનો પાણીનો પ્રશ્ન જલ્દીથી જલ્દી હલ થાય એવી આપ શ્રી સાહેબને મારી વિનંતી છે. અન્યથા આ પ્રશ્ન આઠ દિવસમાં હલ ન થાય તો ગુંદિયાળા ગામના તમામ નાગરિકો સાથે કલેક્ટર કચેરીએ આમરણાંત ઉપવાસ માથે બેસવાની પણ અમારી તૈયારી છે.